ચકલીને માળો બનાવવો છે, પણ માળો બનાવે ક્યાં? તમે ખાલી દસ મિનિટ એનું અવલોકન કરો, તમારા વિચારોમાં, તમારા વાઇબ્રેશનમાં ઘણો બધો ફેર આવશે. તમામ જાતની એને સુરક્ષાનો અહેસાસ થાય ત્યારે જ એ ચકી ચકાની સાથે જોડી બનાવશે. હું છેલ્લા બાર વર્ષથી ચકલી ઉપર કામ કરી રહ્યો છું. ચકલી એક એવી પ્રજાતિ છે કે હાલમાં જે લુપ્ત થઈ રહી છે, એના અનુસંધાનમાં આખા વર્લ્ડ લેવલ ઉપર વીસમી માર્ચનો દિવસ છે એ ચકલી દિવસ તરીકે નક્કી કરવામાં આવેલ છે, જેથી કરીને લોકોમાં લોકજાગૃતિ આવે અને બધા થોડો થોડો પ્રયત્ન કરીએ તો પ્રકૃતિ એક દી રિઝલ્ટ આપશે, આપશે અને આપશે જ. અત્યારે આપણી રહેવાની લાઈફસ્ટાઈલ એ પ્રકારની બની ગઈ છે કે જેને હિસાબે ચકલીને માળો બનાવવો છે, પણ માળો બનાવે ક્યાં? પહેલાં ગ્રામ્ય વિસ્તારમાં ઘર હોય, ઓસરી હોય, આગળ ફળિયું હોય, ફળિયામાં રસોઈ બનતી હોય અને ઓસરીમાં ફોટા લગાડેલા હોય, તો ત્યાં સહજ રીતે ચકલી પોતાનો માળો બનાવતી. ચકલી એટલે ઉર્જાનું પ્રતીક, સતત તરવરાટ, ઉત્સાહ, ઉમંગ. તમે ખાલી દસ મિનિટ એનું અવલોકન કરો, તમારા વિચારોમાં, તમારી વાણીમાં, તમારા વર્તનમાં, તમારા વાઇબ્રેશનમાં ઘણો બધો ફેર આવશે. એવી પ્રજાતિ છે કે સતત સતત કાર્યશીલ હોય, સતત એક્ટિવ હોય ને એ સતત આપણી સાથે સંકળાયેલી છે અને સતત આપણા ભેગી રહેવા ટેવાયેલી છે. ચકલી છે એને કાંગ ભાવે, બાજરી ભાવે, ચોખાની કણકી ભાવે, રાંધેલા ભાત ભાવે, રોટલીના ટુકડા ભાવે. ચકલી કાયમ માટે માળામાં રહેતી નથી. જ્યારે એને ઈંડા સેવવાના હોય ત્યારે જ માળાની જરૂર પડે છે. જનરલી ચકલી છે એ કાંટાવાળા ઝાડની અંદર ઝુંડમાં રહેવા ટેવાયેલી હોય છે, પણ જ્યારે એને ઈંડા મૂકવાના હોય અને ઈંડા સેવવાના હોય ત્યારે એકચ્યુઅલી એને જગાની તકલીફ છે. એના ઈંડામાં જે પ્રોટીન હોય છે એ પ્રોટીન અતિ સ્વીટ હોય છે, જેને અનુલક્ષીને કાગડા છે, કાબર છે, લેલેડા છે, એ લોકો છે એના ઈંડા ખાઈ જાય છે. આપણે સતત ધ્યાન રાખીએ, ચકલી ઘર એવું સરસ મજાનું બનાવીને તમારા ઘરમાં રાખો, ચણની પાણીની બરાબર વ્યવસ્થા કરો તો ઓટોમેટિક ચકલી જોશે, કરાવશે, અવલોકન કરશે અને ત્યાં રહેણાંક બનાવશે. બીજી એક તમને મજાની વાત કરું કે માળો બનાવવાની શરૂઆત છે ને એ ચકો કરે છે. અડધો માળો બની જાય ત્યારબાદ એ ચકીને બતાવશે. જો ચકીને એ જગ્યા પસંદ પડે, ચણની, પાણીની, સલામતીની, તમામ જાતની એને સુરક્ષાનો અહેસાસ થાય ત્યારે જ એ ચકી ચકાની સાથે જોડી બનાવશે અને એ જોડી છે ને એ કાયમ રહેશે. તમે માર્ક કરો છે, ઘણા માળા છે ને અધૂરા હશે કે જેની અંદર ચકલી આવતી નહીં હોય, જ્યારે ચકલીને સંપૂર્ણ વિશ્વાસ બેસે કે આયા મારી સલામતી છે, આયા હું ઈંડા મૂકીશ તો મારા બચ્ચાને ઉડતા શીખવાડી શકીશ, ચણ પાણીની વ્યવસ્થા થઈ શકે, એવો એને અહેસાસ થાય ત્યારબાદ જ એ ચકલી છે એ ચકાની સાથે જોડી બનાવે છે. ચકલી પહેલી વાર વ્યાય ત્યારે ત્રણ ઈંડા મૂકે છે, બીજી વાર વ્યાય ત્યારે ચાર ઈંડા મૂકે છે. ચકલી છે એની લાઈફસ્ટાઈલ છે, એનું જીવનચક્ર કહી શકાય ને, એ ચાર વર્ષનું હોય છે. ચકલીની સાઇઝ છે એ છ ઇંચની હોય છે ને ચકલીનું વજન છે એ સોળથી વીસ ગ્રામ હોય છે. ચકલીનો માળો ગમે એમ બનાવો તો એ પસંદ નહીં કરે. એની જે માપ સાઇઝ છે એ અગત્યની છે. ચકલી છે એ છ ઇંચની હોય છે અને એનું મોઢું છે, એનું બોડી છે એ પોણા બે ઇંચનું હોય છે. એટલે ચકલી ઘર જે કંઈ આપણે બનાવીએ એ અંદરની સાઇઝની અંદર ત્રણ ઈંડા કે ચાર ઈંડા મૂકે, એમાંથી જે બચ્ચા થાય અને એ બચ્ચા અને ચકલી સમાઈ શકે ને એટલી જગ્યા હોવી જોઈએ. એથી મોટી પણ ન ચાલે, એનાથી નાની પણ ન ચાલે. મોઢું પણ એના માપનું જ રાખવું પડે. જો મોઢું મોટું રાખવામાં આવે તો બીજા પક્ષીઓ એના ઈંડાને ખાઈ જાય. ચકલીનું બચ્ચું છે એ જેવું જેવું ઈંડામાંથી બહાર નીકળે એટલે એને પ્રોટીન જોશે અને એની ચાંચ છે ને બહુ સોફ્ટ હોય, અને એટલે ચકલી જે જગ્યાએ માળો બનાવ્યો હોય એની આજુબાજુના સો મીટરના વિસ્તારની અંદર જેટલી પણ જીવજંતુ, ઈયળ હોય કે જે આપણને નુકસાન કરતા છે એ બધી સાફ કરાવી સાફ કરી નાખે છે અને એ છે એના બચ્ચાને ખોરાક તરીકે આપે છે. જ્યાં ચકલીનું બચ્ચું પુખ્ત થઈ જાય ત્યાં તમારા આજુબાજુના સો મીટરના વિસ્તારની અંદર સંપૂર્ણ સફાઈ થઈ ગઈ હોય. ચકલી છે એ કુદરતનો મોટો બધો સફાઈ કામદાર છે. ચકલી છે એ લુપ્ત થવાના ઘણા બધા કારણો છે, જેની અંદર આપણે રહેવાની લાઈફસ્ટાઈલ, બીજા નંબરની અંદર જંતુનાશક દવાઓ, ત્રીજા નંબરની અંદર મોબાઈલ ટાવર, એવા ઘણા બધા પરિબળો છે કે જેને અનુલક્ષીને ચકલીની પ્રજાતિ ધીરે ધીરે જે કંઈ છે એ લુપ્ત થઈ જા થતી જાય છે અને હાલમાં એની પ્રજાતિ છે એ વીસ ટકા છે.